તમારા બધાય વતી હું ઠાકોરજીની પાસે અરજી મૂકું, પણ તમારો સહકાર જોઈશે. ઠાકોરજીને અરજ કરીએ. પહેલી અરજી કરવી જોઈએ. બેંકમાં જાઓ, કોર્ટમાં જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ તો અરજ કર્યા વગર, અરજી લખ્યા વગર કે નિશાળમાંથી રજા જોઈતી હોય ને તો પણ અરજી. આ તો મન પડ્યું ત્યારે આવીને બેઠા, મન પડ્યું ત્યારે હે આટો મારવા નીકળી ગયા. જય હે મહારાજ, ક્યાં કંઈ કહેવાના છે? અને હું અમથોય નથી કહેવાનો તમને કંઈ, ચિંતા ના કરશો. મારું કેટલું ભાગ્ય હશે, અમારા પૂર્વજોનું કેટલું ભાગ્ય હશે, અમારા માતા પિતાનું કેટલું બળ હશે, અહીંયા લાવીને કોણ બેહાડે આપણા જેવા પામર જીવોને? એ ઈશ્વરની આ કૃપા નહીં તો શું બીજું? આખી જિંદગી હિસાબ કર્યા કરજો, આને માણી લેજો, બીજું કંઈ નથી કરવાનું. ઘેર જઈ આજ પળોજણ પાછી છે, પણ અહીંયા આટલા પૂરતી પળોજણ છોડી દેજો. કારણ અંત સમય જ્યારે જીવનો આવે ને ત્યારે શ્વાસ ખૂટવા માંડે. વર્ષ પ્રમાણે આપણું આયુષ્ય નથી, આપણું આયુષ્ય શ્વાસ પ્રમાણે છે. એટલે શ્વાસ ખૂટવા માંડે, એ શ્વાસ ખૂટવા માંડે ને એટલે તૂટવા માંડે. અને જ્યારે શ્વાસ તૂટવા માંડે, નાડીઓ અંદર રૂંધાવા માંડે, ત્યારે જીવને વળી વળીને ઈશ્વરને પુકાર કરવો છે, પણ ગળાની અંદરથી અવાજ નીકળે નહીં, બોલી ન શકાય. અને એને એ વખતે બોલવું હોય ને તો એને એ બોલવું હોય, ફલાણી જગ્યાએ મારી ફલાણી મિલકત છે, તું લઈ લેજે. આ જીવનું શું કલ્યાણ થાય? બધું સંક્ષિપ્તમાં સમજાવું છું. તમે ઘણી બધી કથાઓ સાંભળી છે, મને ખબર છે, પણ વાતને સમજજો, એના હાર્દને સમજજો. આવો સાથે મળીને ઠાકોરજીને અરજી કરીએ. પ્રભુ, આ અમારી અરજને સ્વીકારજે વાલા. હે કરુણાના સાગર, કંઈક કૃપા, કંઈક દયા અમારા ઉપર રાખજે. ભગવાનના ચરણોમાં આવી અરજી મૂકી, કારણ કે ભાગવતજી છે ને બહુ અઘરા છે. આ ગ્રંથ ગ્રંથ નથી, આ શાશ્વત સંહિતા છે.